નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તાપી જિલ્લાના મુખ્ય સમાચાર ન્યૂઝ બુલેટિનમાં. સોનગઢના જૂની કુઈલીવેલ ગામ ખાતે અજાણ્યા પિકઅપ ચાલકે મોટરસાયકલને ટક્કર મારી દેતા એકનું મોત નીપજ્યું. સોનગઢ તાલુકાના ઉકાઈ વર્કશોપ ઝૂંપડપટ્ટી ખાતે રહેતા રણજીત રાયસિંગ કાથોડી તથા કુણાલ દશરિયા કાથોડી પોતાના કબજાની મોટરસાયકલ પર સવાર થઈને જૂની કુઈલીવેલ ગામની સીમમાંથી પસાર થતા બોરદા સોનગઢ રોડ ઉપર વળાંક પરથી પસાર થઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા પિકઅપ ચાલકે મોટરસાયકલને ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં રણજીત રાયસિંગ કાથુડીને ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું મોત નીપજ્યું હતું, તેમજ કુણાલ દશરિયા કાથુડીને શરીરે ઈજાઓ પહોંચી હતી. અકસ્માતને લઈને સોનગઢ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા તાલુકાના ખુશાલપુરા ગામ ખાતે નજીવી બાબતે ઝઘડો થતા માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. વ્યારા તાલુકાના ખુશાલપુરા ગામના નિશાળ ફળિયા ખાતે રહેતા અજીત મોચડા ચૌધરી પોતાના ઘરે હાજર હતા. તે વખતે તેમના ઘરમાં પાસે રહેતા કનુબેન રણજીત ચૌધરીએ અજીત ચૌધરીના ઘર પાસે કચરો તથા એઠવાડ નાખવા આવતા હતા, ત્યારે અજીત ચૌધરીએ તેઓને જણાવેલ કે અમારા ઘર નજીક કેમ કચરો તથા એઠવાડ નાખો છો, તેમ કહેતા તે અજીત ચૌધરીને ગમે તેમ નાલાયક ગાળો બોલવા લાગ્યા હતા. તે વખતે રણજીત બાબલા ચૌધરીએ તેમના હાથમાંના લોખંડના સળિયા વડે અજીત ચૌધરીને સપાટા મારી ઈજા પહોંચાડી હતી. તેમજ રૂપેશ રણજીત ચૌધરીએ તેમના હાથમાંના લાકડા વડે માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. વ્યારા પોલીસે આ ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા એલસીબીએ વ્યારા પોલીસ મથકે દારૂના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે વ્યારા પોલીસ મથકે દારૂના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપી ટીચકપુરા બાયપાસ રોડ પર જોવા મળેલ છે. જે બાતમીના આધારે એલસીબી પોલીસ સ્ટાફના માણસોએ ટીચકપુરા બાયપાસ હાઈવે પરથી વ્યારા પોલીસ મથકે દારૂના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપી વિજય હરિ પરમારને ઝડપી પાડ્યો હતો તથા એલસીબી પોલીસ સ્ટાફના માણસોએ આરોપીનો કબજો વ્યારા પોલીસને સોંપ્યો હતો. જે બાદ વ્યારા પોલીસે આરોપીનો કબજો મેળવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નિઝર તાલુકાના ભીલ જાંબોલી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચે ભીલ જાંબોલી ગામમાં ફાળવેલી બસ શરૂ કરવા લેખિતમાં રજૂઆત કરી.
નિઝર તાલુકાના ભીલજાંબલી ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સુનિલ નરસિંહ વળવીએ ડેપો મેનેજરને લેખિતમાં ફરિયાદ કરતા જણાવ્યું હતું કે તારીખ 6/5/2024 સુધી શાળા કોલેજોમાં વેકેશન રહેશે, પરંતુ હાલમાં આઈટીઆઈ કરતા વિદ્યાર્થીઓનો અભ્યાસ ચાલુ છે, પરંતુ ડેપો દ્વારા ફાળવવામાં આવેલ ભીલ જાંબોલી ગામની એસટી બસ બંધ કરી દેવામાં આવેલ હોવાથી આઈટીઆઈ કરવા જતા વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડે છે. ત્યારે ભીલ જાંબોલી ગામ ખાતે ફાળવવામાં આવેલ એસટી બસ ફરીથી શરૂ કરવામાં આવે. ઇલેક્ટ્રિકલ સુપરવાઇઝર અને વાયરમેનની પરીક્ષા આપવા માંગતા વિદ્યાર્થીઓને જાણવા જોગ. સચિવ લાયસન્સિંગ બોર્ડ, ઉદ્યોગ ભવન, ગાંધીનગર મારફત રાજ્યના જુદા જુદા કેન્દ્રો ખાતે તારીખ 20/5/2024થી 23/5/2024 દરમિયાન સુપરવાઇઝર અને વાયરમેનની પરીક્ષા લેવામાં આવનાર છે. પરીક્ષામાં પાત્ર ઉમેદવારના નામ, રોલ નંબર તેમજ પરીક્ષાનું વિગતવાર સમયપત્રક આ ખાતાની વેબસાઇટ પર ઉમેદવારો જોઈ શકશે. ભારત સરકારના Ministry of Road Transport and Highway દ્વારા ડ્રાઇવિંગ લાયસન્સની સેવાઓ માટેની સારથી પોર્ટલની વેબસાઇટ પર ડેટાબેઝ મેન્ટેનન્સની કામગીરી ચાલુ હોવાથી રાજ્યની આરટીઓ તથા આરટીઓ કચેરી ખાતે લર્નિંગ લાયસન્સ તેમજ ડ્રાઇવિંગ લાયસન્સને લગતી સેવાઓ તારીખ 28/5/2024ના રોજ સવારે 10 વાગ્યા સુધી બંધ રહેશે, જેની નોંધ લેવા જાહેર જનતાને અપીલ કરવામાં આવેલ છે. વ્યારા નગરના જનક નાકાથી ઉકાઈ નાકા તરફ જતા રોડ પર અજાણ્યા વાહન ચાલકે એક વૃદ્ધને ટક્કર મારી દીધી હતી, તેમજ અજાણ્યા વાહન ચાલક ત્યાંથી નાસી છૂટ્યો હતો. જો કે અકસ્માતમાં વૃદ્ધને માથે ઈજાઓ પહોંચી હતી, ત્યારે રાહદારીઓએ તથા સ્થાનિકોએ તેમની મલહમપટ્ટી કરીને માનવતા મહેકાવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વ્યારાના ઓમનગરમાં રહેતા મનાજ મહાલે નામનો યુવક આજે બપોરના સમયે કેનાલ તરફના રસ્તેથી તેની હેર સલૂનની દુકાને જઈ રહ્યો હતો. તે દરમિયાન વ્યારાના આર્જવ સોસાયટી પાસેથી પસાર થતી ઉકાઈ ડાબા કાંઠા કેનાલમાં બાઇક સાથે યુવક ખાબક્યો હતો. આ સમગ્ર ઘટનાની જાણ થતાં આસપાસના લોકો તેમજ વાહન ચાલકોએ પાલિકાની ફાયર ફાઇટરને જાણ કરી હતી, જે બાદ ટીમ અને તરવૈયાઓ ઘટના સ્થળે દોડી આવીને ડૂબેલા યુવકની શોધખોળ હાથ ધરી હતી. જોકે શોધખોળ કરવામાં આવતા કલાકો બાદ યુવકની મોટરસાયકલ મળી આવી હતી, પરંતુ યુવક મળી આવ્યો ન હતો. તેમજ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી અને આગળની કાર્યવાહી વ્યારા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલ છે. તાપી જિલ્લાના તમામ નાના મોટા સમાચારો જોવા માટે ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. હવે અમને રજા આપશો. આભાર.